નમસ્કાર ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા જઈ રહ્યા છે બે હજાર વત્તા બે હજાર એટલે ચાર હજાર રૂપિયાનો હપ્તો હવે જલ્દી તમે ચેક કરી લેજો એમાં તમારું નામ છે કે નહીં આ યોજનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથેની જ એક યોજના છે જેમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરી આપવામાં આવે છે અને સરકાર તરફથી બે હજાર રૂપિયાનો હપ્તો જે આપવામાં આવે છે એવી જ રીતના આ યોજનામાં પણ ખેડૂતોના બેંક ખાતામાં છે પૈસાની રકમ જમા કરી આપવામાં આવશે હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂતોને વીસમો હપ્તો નથી મળ્યો એમને હવે એકવીસમાં હપ્તાની સાથે આ રકમ મળવાની છે સાથે સાથે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થનારી આવનારી જે પીએમ કિસાન યોજનાની જે તારીખ છે કે કઈ તારીખે હપ્તો જમા થશે એના વિશેની પણ આજના વિડીયોની અંદર તમને માહિતી જણાવી દઈશું ખાસ કરીને જે ખેડૂતોના બેંક ખાતામાં પૈસા નથી જમા થતા એમને હવે શું કરવાનું છે જેથી કરી એમને તાત્કાલિક પૈસા છે એ મળી જાય અથવા તો સરકાર તરફથી કેન્દ્રમાંથી જ્યારે પણ હપ્તો બહાર પાડવામાં આવે છે ત્યારે રાજ્ય સરકાર તરફથી શું ખરેખર હપ્તો મળે છે કે નહીં કારણ કે અમુક એવા રાજ્યો છે કે ત્યાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તા છે મોકલી આપવામાં આવે છે તો પછી આપણા ગુજરાત રાજ્યના ખેડૂતોને માત્ર કેન્દ્ર સરકારનો જ હપ્તો શા માટે મળે છે તો આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે વિડીયોને ખાસ કરીને તમે છેલ્લે સુધી જોજો તા કારણ કે ગુજરાત રાજ્ય ઉપર બે વાવાઝોડાની જે આગાહી હતી એ વાવાઝોડામાંથી એક વાવાઝોડું ગુજરાતમાં ટકરાઈ ગયું છે તો હવે ખેડૂતોને છે પાક નુકસાન પણ થયું છે તો આ પાક નુકસાનના સમયે સરકાર તરફથી ખેડૂતોને વહેલી તકે હપ્તો આપવામાં આવશે કે પછી આ પાક નુકસાન સહાયનો વળતર આપવામાં આવશે એના વિશેની પણ થોડીક માહિતી તમને છે આજના વિડીયોની અંદર જણાવીશું ખાસ કરીને વિડિયોને છેલ્લે સુધી જોજો અને જે પણ મિત્રો નવા છે આપણી આ યુટ્યુબ ચેનલ પર એમને વિનંતી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો આ માટે મિત્રો સૌપ્રથમ તમારે પીએમ ઇવેન્ટ છે સર્ચ કરવાની છે પીએમ ઇવેન્ટની અંદર તમે સર્ચ કરશો એટલે તમને બે હજાર રૂપિયાના જે હપ્તો લગભગ ભારત દેશની અંદર નવ કરોડ અને સિત્તેર લાખ જેટલા ખેડૂતોને હપ્તો આપવામાં આવે છે એમાં પીએમ ઇવેન્ટ તમે સર્ચ કરશો એટલે એમાં તમને છે એ માહિતી મળી જશે અહીંયા તમે જોઈ શકો છો એક સાથે મિત્રો સોળ હપ્તાથી છે અહીંયા જે છે તારીખો આપવામાં આવી છે સોળમો હપ્તો અઢારમો હપ્તો સત્તરમો હપ્તો અને ઓગણીસમો હપ્તો વીસમો હપ્તો ખેડૂતોને ક્યારે મળ્યો તો આ જે ઓફિશિયલી તારીખ આપવામાં આવી છે એવી જ રીતના હવે પીએમ ઇવેન્ટની અંદર તમને જાણકારી મળી જશે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તા છે ક્યારે આપવામાં આવે છે તો આ દરેક માહિતી તમે છે પીએમ ઇવેન્ટમાં સર્ચ કરી શકો છો અહીંયા મિત્રો વીસમો હપ્તો ઓગણીસમો અને અઢારમા હપ્તા વિશેની પણ માહિતી છે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ તારીખે જમા થયો છે હવે અહીંયા મિત્રો લિસ્ટમાં તમે જોઈ શકો છો તો એકવીસમાં હપ્તાની તારીખ હજી સુધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થવા માટેની જે તારીખ છે એ હજી સુધી જમા કે પછી અહીંયા છે દર્શાવવામાં નથી આવી એટલે આપણે એવું માની લઈએ કે ખેડૂતોને હજી આ હપ્તા માટે રાહ જોવી પડશે પરંતુ હજુ વધારે રાહ જોવાની જરૂર નથી ટૂંક જ સમયની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આપતો છે જમા કરી આપવામાં આવશે હવે કઈ તારીખે જમા થશે એના વિશેની થોડીક વધારે તમને માહિતી વિડીયોના છેલ્લે સુધીમાં તમને જણાવવાની છે ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ્યારે પણ માહિતી આપવામાં આવશે ઓફિશિયલી માહિતી હજુ સુધી મળી નથી પરંતુ અત્યારે સોશિયલ મીડિયા આધારિત જે માહિતી મળી રહી છે જેમાં તારીખો આપવામાં આવી છે એ પણ તમને જણાવી દઈશું અત્યારે જે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે ખેડૂતોને બેંક એકાઉન્ટમાં લગભગ તો છે એ નવેમ્બર મહિનાની અંદર જમા થઈ શકે પરંતુ જો નવેમ્બર મહિનાની અંદર આ હપ્તો જમા ન થાય તો ડિસેમ્બર મહિનાની અંદર ફાઇનલ તમારા બેન્ક એકાઉન્ટમાં હપ્તો છે એની રકમ ટ્રાન્સફર કરી આપવામાં આવશે હવે પીએમ ઇવેન્ટમાં જ્યારે સરકાર તરફથી ઓફિશિયલી માહિતી આપવામાં આવશે તો અહીંયા દર્શાવવામાં આવશે હવે એ પહેલાં તમને જણાવી દઈએ કે તમારું એક લિસ્ટમાં નામ હશે તો તમને બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો પણ હપ્તો મળી શકે છે જેમાં કેન્દ્ર સરકાર તરફથી પણ હપ્તો આપવામાં આવશે અને રાજ્ય સરકારનો પણ હપ્તો મળશે તો એના માટે તમારે છે પીએમ કિસાન સર્ચ કરવાનું રહેશે પીએમ કિસાન સર્ચ કરશો એટલે કે પીએમ કિસાન યોજનાની જે ઓફિસિયલી વેબસાઇટ છે એ ઓફિશિયલી વેબસાઇટ ઉપર તમે સર્ચ કરશો એટલે આ રીતના વેબસાઇટ ખુલશે જેમાં તમારે પીએમ કિસાન યોજના અંતર્ગતની જે પણ માહિતી જોઈતી હોય એ દરેક માહિતી તમને છે મળવાપાત્ર રહેશે તો અહીંયા તમારા સ્ક્રીન ઉપર જે પીએમ કિસાનની વેબસાઇટ છે એ સર્ચ કરવાની રહેશે અહીંયા પીએમ કિસાનની વેબસાઇટ સર્ચ કરશો એટલે એમાં પણ લખેલું હશે કે સરકાર તરફથી કેટલા આપતા હજુ સુધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરી આપવામાં આવ્યા છે તો આના વિશે થોડીક વધારે છે તમને અહીંયા માહિતી આપવામાં આવી છે એમાં તમે તમારા કોઈપણ ડોક્યુમેન્ટ સર્ચ કરાવી શકો છો કોઈપણ રીતના કે તમને આપતો છે કઈ રીતના નથી મળતો ક્યાં અટવાય છે દરેક અપડેટ પણ જાણી શકો છો જેમાં તમારું જો પીએમ કિસાનનું કેવાયસી કરાવવાનું બાકી હોય તો એકત્રીસ ઓક્ટોમ્બર પહેલાં છે કેવાયસી કરાવી લેજો જો તમે એકત્રીસ ઓક્ટોમ્બર પહેલાં કેવાયસી નહીં કરાવો તો તમારું જે પીએમ કિસાનનું ખાતું છે બ્લોક થઈ શકે છે અથવા તો તમને જે બે હજાર રૂપિયાના હપ્તાની રકમ મળવાપાત્ર રહેશે એ પણ તમારી આ રકમ છે મળશે નહીં તો વહેલી તકે તમે કેવાય સી કરાવી લેજો ઓનલાઈન કેવાય સી કરવું હોય તો અહીંયા ઈ કેવાય ઉપર તમારે ક્લિક કરવાનું છે ઈ કેવાય ઉપર ક્લિક કરશો અહીંયા તમારે છે સર્ચ કરવાનું રહેશે જેમાં ઓટીપી પડશે ને એ ઓટીપી તમારા આધાર કાર્ડ નંબર નાખશો એટલે તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર જે લિંક હશે એના ઉપર ઓટીપી પડશે હવે ઓટી તમે અહીંયા એન્ટર કરી અને સર્ચ કરશો એટલે તમારી આખી ડિટેલ ખુલશે જો એમાં કેવાયસી કરાવવાનું બાકી હશે તો કેવાયસીનું સીનું કહેશે અથવા કેવાયસી થઈ ગયું હશે તો પણ એમાં બતાવશે અને જો તમારે કેવાયસી કરાવવાનું હોય તો તમે ઓનલાઈન આ રીતના પ્રોસેસથી કરી શકો છો અને ઓફલાઈન કરાવવું હોય તો તમે છે એ તમારા ગામની અંદર વીસીએ ઓપરેટર ખાતેથી કરાવી શકો અથવા વીસીએ ઓપરેટર પાસે જઈને પણ કેવાયસી કરાવી શકો અથવા તો તમારા નજીકના સીએસસી સેન્ટર ખાતેથી પણ તમે કેવાયસી છે એ વહેલી તકે કરાવી શકો તો એકત્રીસ ઓક્ટોમ્બર પહેલાં તમારું કેવાયસી કરાવી લેજો જેથી કરી તમને હપ્તો છે એ તાત્કાલિક મળે એમાં તમને છે એ ઉપયોગમાં આવે એટલે કે ફાયદો થાય હવે કેવાયસી ચેક કર્યા પછી તમારે છે એ તમારું સ્ટેટસ ચેક કરવું છે કે તમારા સ્ટેટસની અંદર તમને આ હપ્તો મળે છે કે નહીં તો તમારી પાસે તમારો રજિસ્ટ્રેશન નંબર હોવો ફરજિયાત છે જો મિત્રો તમને રજિસ્ટ્રેશન નંબર હોય છે એ ખબર ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે રજિસ્ટ્રેશન નંબર આપણે કઈ રીતના મેળવી શકીએ કારણ કે ઘણા જૂના સમયથી જો તમે ફોર્મ ભરેલું છે તો તમારો રજિસ્ટ્રેશન નંબર તમને ખ્યાલ નહીં હોય અથવા તો તમારી પાસે એવી કોપી પણ નહીં પડી હોય કે જેમાં તમારા બેંક એકાઉન્ટની ડિટેલ અથવા રજિસ્ટ્રેશનની દરેક માહિતી છે એમાં હોય તો તમે છે તમારું સ્ટેટસ ચેક કરવા માટે ખાસ કરી રજિસ્ટ્રેશન નંબર છે એ ફાઇન્ડ આઉટ કરી લેજો એટલે કે મેળવી લેજો કઈ રીતના મેળવવાનો એ તમારે જાણવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો હવે મિત્રો આ બધું તો થઈ ગયું છે હવે તમારે તમારું બેનિફિશરી લિસ્ટ ચેક કરવું છે કે આ લિસ્ટમાં તમારું નામ છે જો મિત્રો આ લિસ્ટમાં તમારું નામ હોય તો તમને આપતો છે તાત્કાલિક મળી જશે જેમાં તમારે છે તમારો રાજ્ય સિલેક્ટ કરવાનું છે જિલ્લો સિલેક્ટ કરવાનો છે તાલુકો જિલ્ સિલેક્ટ કરવાનો છે ને ગામડું સિલેક્ટ કરવાનું રહેશે તો આના વિશેની માહિતી તમને છે એ જાણવી હોય તમારે જાણવી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરી આપણે પ્રોપર એક એ પ્રકારની જ માહિતી મેળવશું કે બેનિફિશરી લિસ્ટની અંદર તમારું નામ કઈ રીતના ચેક કરવું